હાલમાં ગરમીનું તાપમાન સતત વધી રહ્યું છે. રાજ્યમાં ગરમી ભુક્કા બોલાવી રહી છે. વહેલી સવારથી જ આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં અસહ્ય અગનવર્ષા શરૂ થઈ છે. અનેક સ્થળે લૂ વર્ષા નોંધાઈ છે અને હજુ હીટવેવ જારી રહેવાની ચેતવણી હવામાન વિભાગે જારી કરી છે. મોસમ વિભાગ અનુસાર આવતીકાલ તારીખ અગિયાર અને બાર, એટલે કે આજે અને ગઈકાલના રોજ રાજકોટ, પોરબંદર, મોરબી, અમરેલી, કચ્છ, સુરેન્દ્રનગર તથા અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને સુરત જિલ્લામાં હીટવેવનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠાળા વિસ્તારમાં અકળામણ અનુભવાય તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હીટવેવની આગાહીને લઈ સુરત મહાનગરપાલિકાએ તમામ હેલ્થ સેન્ટર પર ડોક્ટરો સ્ટેન્ડ બાય મૂક્યા છે. આ સાથે લોકોને અનિવાર્ય સંજોગો સિવાય બહાર ન નીકળવા માટે પણ અપીલ કરી છે.
હાલ છે સુરત મહાનગરપાલિકામાં ટેમ્પરેચરમાં વધારો નોંધાયેલો છે. એને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે જો અનિવાર્ય સંજોગો ના હોય તો બપોરના સમયે બારથી ચાર દરમિયાન નીકળવાનું ટાળવું જોઈએ. જો અનિવાર્ય સંજોગોમાં નીકળવું જ પડે એવું હોય તો સાથે પાણી અને લીંબુ શરબતની સાથે લઈને નીકળવું, જેથી સમયાંતરે આપ પાણી પી શકો અને પોતાના જે બોડી જે છે એનો હાઇડ્રેશન મેન્ટેન રાખી શકો. ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા બાળકો છે અને સગર્ભા માતાઓ છે અને બાળકો છે, એમને ખાસ તકેદારી રાખીને અનિવાર્ય સંજોગો સિવાય બહાર તડકામાં બહાર નહીં નીકળવું જોઈએ બપોરના સમયે. અને જો કોઈ પણ વ્યક્તિ છે કે જેને ગભરામણ થાય છે, ચક્કર આવે છે, શરીર દુખે છે, તો એવા સંજોગોમાં નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા તો કોઈ પણ હોસ્પિટલોનો તાકીદે સંપર્ક કરવો, જેથી સમયસર સારવાર મળી શકે અને જે આના હીટ સિન્કોપ કે હીટ સ્ટ્રોકને કારણે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય એને આપણે અટકાવી શકીએ.
Bureau report, S twenty four news, Surat.